ત્યાં સાહેબ ભાઈ કાઢ નાખો, આમાં ડૂબી જાવ.
ડૂબીએ નહીં, માતાજીનું નામ લઈને ઓલું મોટું
મોટું માણસ ચાલુ કરવાનું છે ને મિત્રો, એટલે પગે લાગવા આવેલા છે. આપણા બધા લઈને આવ્યા, એમાં સડી સડીને આવ્યા, લાટ બધા માણસો આવ્યા ને એ બધા એમાં.
તમારે થોડુંક મોડું થઈ ગયું, અમે પગે લાગીને પાછા આવીએ.
અમે જઈએ હાલો ભાઈ, તો આપણે આમાં છે ને ગાદામાં હાલીને જવું પડતું, તો આવડા છે ને કામ જોરદાર કરી નાખ્યું આવડે.
બે ભાઈ હાલ. રસ્તો નહોતો પછી.
તો છોકરાને છે ને હવે કાંઈ ઉપાધિ જ નહીં, તો વળે જવાનું ને આવી સીડ્યું. પછી આ ફાઈબરની ક્યારે કંઈ થાય જ નહીં આમ તો, કેમ નહીં? જો પછી ખેતર પર દાદા આયા પગે લાગવા આવવું હોય ને તો મિત્રો બધાને જય માતાજી. અને આપણે જ આવે બધો દેખાય કાંઠો છે ને બીજો છે ને ખોડિયારમાં જવાનું છે આપણે. થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે તમને. આપણે વિડીયો છે અહીંયા સ્ટાર્ટ કર્યો, વિડીયો બન્યા રહેજો, મજા આવશે. કા ભાવેશભાઈ,
હા, આપણે જવાનું છે. અમે માતાજી છેલ્લું બેકડું છે ને ના આપણું વાણ હેલું આવે છે અને મોટું વાણ તો આપણે લંગર કરી દીધું છે અમે.
આપણે ગાડી લઈને આવ્યા ને રાજુભાઈ ને વિજયભાઈ ને ભૂપતાકા ને એ બધા વે ગયેલા છે ઓલરેડી. આપણે જવાનું છે વિઠ્ઠલ ને હાલે જાય આપણે. આ તો આ જટી બની નવી હમણાં. આ મોહનજી આટા મારે જોઈ જાય. હું હાલે તારી
જવાનું છે ખોડિયારમાં પગે લાગવા જઈએ.
એ એનો ગટી ઉપર વાણ આવે છે હવે.
ત્યાં સાહેબ ભાઈ કાઢ નાખો, આમાં ડૂબી જાવ.
ડૂબીએ નહીં, માતાજીનું નામ લઈને ઓલું મોટું વાણ ચાલુ કરવાનું છે ને.
એવું કરવાનું છે, મોટું માણસ ચાલુ કરવાનું છે ને મિત્રો, એટલે પગે લાગવા આવેલા છે.
હા, તે જઈએ હવે ભાઈ.
અજયભાઈ જો હું હાલે તારી અજયભાઈ, મજા નથી હિરખી ને?
મજા નથી,
બરાબર મજા નથી
બીમાર પડી ગયા.
અજયભાઈ હમણાં છે ને. અચ્છા વિડીયો એને બનાવતા આપણે સોટી જઈ મસબા મના મસબો વ્યો જાય પાછો. નીતિનભાઈ છે, આપણા માણસો છે ને બધા એ બધા ગયેલા છે કા.
બધા ગયેલા છે પણ આપણે મોડું થઈ ગયું.
આપણે મોડું થઈ ગયું, અમે ગાડીઓ લઈને આવ્યા એવું હતું.
મારે જવાનું હતું દવાખાને પાછું, હું ગયો નહીં.
અજયભાઈ પાસે હમણાં તો વીઆઈ જાય 20 તારીખ આજુબાજુ, કારણ કે પેલા આવી જાય ને
હાલ તો પેલા હાલી જા,
આપણો મસબો આવી ગયો. વિજયભાઈ વાળો છે કા, તમારી વાળો છે ને?
તું પેલા હાલી જા.
એમ કરું હાલો આપણે મસબામાં ચડી જઈએ પહેલાં તો. આપણે મસબામાં છે ને ચોટી ગયા આપણા બધા છે, મારા કાકા ચલાવે છે, બુઢા થાને બધા બેઠા ઓલી. આપણે જવાનું છે ડાયરેક્ટ. બાકી મસબો એલો થાય કેમ ઘટે કાંઈ સાબા મશીન છે ભાઈ. તો આપણો મસબા અહીંયા પીડ્યો. રાજુભાઈની તો બધા છે ને આની કે પાસ આવતો એવું લાગે આપણને આમ દેખાતા. મસબામાં છે ને ધજાવું બધાવું ચડાવી દીધેલી છે આદતથી. બાકી મસબો અહીંયા પીડ્યો. આપણા બધા લઈને આવ્યા, એમાં સડી સડીને આવ્યા, લાટ બધા માણસો આવ્યા ને એ બધા એમાં જ આવ્યા. એ અત્યારે અહીંયા મૂકી દીધો. અત્યારે તો એમાં કોઈ નથી. આપણે આગળ ઉતરી જઈએ કાંઠે, કાંઠો આવી ગયો પાસે. અહીંયા આવ્યો ને તો આપડા પગે લાગી લાગીને વી આવ્યો.
સીતારામ ભાઈ, સીતારામ.
જોઈ મોડું થઈ ગયું ને અમારે.
તમારે થોડુંક મોડું થઈ ગયું, અમે પગે લાગીને પાછા આવીએ.
અમે જઈ આવીશું અમે અજયભાઈ.
હવે તમે પગે લાગતા હો.
ભૂપતા કાકામાં છે ને મસ્ત બહુ લંગર.
આપણે જવાનું છે બે ભાઈ લાલ
હાલો ભાઈ, આપણે થોડા કોઈથી શું કહેવાય, હા એમ.
ગીતા ને યાર ભાઈ.
હાલો છે ને આપણે વિડીયો બન્યા રહેજો, મજા આવશે. હાલો તો આપણે જઈ સીધા મંદિરે. પેલા છે ને આપણે ખોડિયારમાં જતા ને તો રસ્તો નહોતો, આપણે આમાં છે ને કાદમ હાલીને જવું પડતું. તો આવડા છે ને કામ જોરદાર કરી નાખ્યું, આપણે રસ્તો બનાવી નાખ્યો દેખાય. એટલે છોકરાને છે ને જો આમ છોકરા એટલા થાય ને વાંધો જ ન આવે. બાકી આ છે ને પાઇપ તમને લાગતા એ લોખંડના, બાકી લોખંડ નહીં નથી, બોલો ફાઈબર ઓવર લગી કાંઈ ન થાય, ગેરંટી. ને આ દોરી બંધી એટલે દોરી પકડી પાણી પાણી આવી જાય ને તો વાંધો જ ન આવે કંઈ. ભાવેશભાઈ હેલા જાય, અજયભાઈ હેલા જાય, આપણા મેમ્બરો હેલા આવે, ઓલા નીતિનભાઈ હેલા આવે. મોજો છે ને થોડો વધી ગયેલો છે,
પેલા છે ને એક આ રસ્તો નહોતો, પછી બધા ગૌઢા માણસોને હાલવા માટે સ્પેશિયલ આ રસ્તો બનાવ્યો, કેમ કે હમણાં છે ને અહીંયા સપ્તાહ થવાનું છે પાછી.
એક મોટું આયોજન થાય મતલબમાં, તો કાયમ આવશે આ રસ્તો.
મોટું આયોજન કરવું હોય તો રસ્તો જોવે, કેમ કે ગૌઢા માણસો છે ને એ અહીંયા બહુ આવે.
એક ખેલ પહેલાં મોટું આયોજન થયું ને, હા એ માણસો છે, તમે વાત જોજો જોયું છે તમે, આપણા સબસ્ક્રાઈબરો છે ને જે બધા આપણા કાંઠાના છે કે એટલે બધા જોયું છે. તો અહીંયા જ આ ઓલું દેખાય ને બેકડું, હા તો છોકરાને છે ને હવે કાંઈ ઉપાધિ જ નહીં, તો વળે જવાનું. ભાવેશભાઈ પૂગી ગયા ઠેઠ. હજી આ છે ને આ બેકડું છે ને એ વટી પાછું આવું આવશે ના, પછી પાછું હાલીને જવાનું, પછી આપણે મંદિર આવશે.
ક્યાં જાવ ભાઈ?
તમે ક્યાં જાવ ભાઈ? ઓય ઓય, કી બાજુ
મામા હું પૂછે? આમ જો મામા હું પૂછે?
કી બાજુ
માતાજી જઈ કે શું નામ છે માતાજીનું?
માતા? આપણે છે ને ફાઇનલી ઠેઠ પૂગી ગયા. જો હું તમને કહેતો કે ઓલું બેકડું, એ બેકડું આપણે છે ને ઓલી કાન પડખે હતા તેવા બતાવ્યું. પછી એમાં ઉપરલી વટવાનું, પછી પાછું અહીં લઈ લેવાનું આમ. ને અહીંયા જટી બનાવેલી છે. જટી એટલે આમ છે ને પાણી હોય ને તેવા મસ્ત અહીંયા આવી કે જો એવી ના જઈને આમ છે ને આમાં મસ્ત આવેલો હોય. પાછો અહીં છે ને મોજો બહુ થાય. હા કહેવાય છે ને આપણે અઘોર કહેવાય, જો આમ આખે આખું ફાટતું હોય એટલે આમાં ક્યારેક ક્યારેક મસબો ઓટાડવામાંથી છે ને બહુ ભીં પડી જાય. જો અહીંયા આ જટી જેવું બનાવી નાખ્યું એટલે પાણી હોય ને ફૂલ તો અહીંયા મસબો આવી જાય. એટલે અહીંયા પગે લાગવા જવાનું છે ને કોઈને બંધ ન રહે, સમજાણું? આખે આખું ઓલું ફાટતું હોય તો અહીં આપણે મસબો કરવાનો. આપણે ઘણી વખત તમે વિડીયો જોયો છે આપણો ઓલામાં અહીં સીડીઓ બનાવી નાખી. હા એ છે ને બહુ જોરદાર બનાવેલ છે ભાઈ. આપણે એ બનાવ્યું ને પછી ના પહેલી વાર જ આવ્યા છીએ. હાલો આપણે ચપલા કાઢતા હતા અહીં.
અહીંયા કામ ચાલુ લાગે. આ પેલા છે ને આવી સીડીયું, પછી આ ફાઈબરની છે, ફાઈબર. આ છે ને ક્યારે કંઈ થાય જ નહીં આમ તો. કેમ નીતિનભાઈ?
હા.
ફાઈબર હોય ને એટલે ક્યારે ઓલું થવાનું જ નહીં, ફૂલ ગેરંટી. કાટવાને કાંઈ ઓલું જ નહીં, ઉપાધિ જ નહીં તમારે. આગળ અહીં છે ને આવી ગયા ને ઠેઠ. જો હા સડી જવું અહીં પીગત કેવો લોટ એટલે હવે અહીં આપણે હમણાં મસ્ત બોટાડવાનું હોય, સીધું આમ વૈણ છે ને નગડી જવાનું, પછી નહીં આપણો કાંઠો લાગુ પડી જાય. ઉપર જઈને છે ને આખો કાંઠો દેખાય, શેઠ સુધી બગીચા હોય. ખેતરપાળ દાદાનું મંદિર ને અહીંયા ઓલું બનવાનું ચાલુ છે, નવું છે ને આખું ઓલો શેડ બનાવવાનો છે આખો ઓલી આખો કાંઠો. તો અહીંયા આપણે ખેતરપાળ દાદાના દર્શન કરી લ્યો. જો પછી ખેતરપાળ દાદા, બાકી અહીંયા છે ખોડિયારનું મંદિર. જો આપણે છે ને ખોડિયારનું દર્શન કરી લઈએ ઇન્દ્રજીને ઠેઠ. હાલો દર્શન કરી લીધા ને તમે? આપણે બેઠા અહીં નીરાયથી.
પ્રસાદી ખાવી હોય તો આવો.
આપણે છે ને આમ જોઈએ આવી બધું. અહીં છે ને પહેલાં આ બધું હોપટ હતું ને, દેખાય જીગા કેવી ગઈ. આપણે બે ત્રણ વિડીયો નાખેલા છે આપણે આ મંદિરના ખોડિયારમાં. જો આ છે ને આપણે થાપણું પહેલું એ બધું ને આપણો કાંઠો એની સામો છે ને અહીંયા, ને આપણું રહેવાનું છે રહેણાંક, એટલે કે આપણે જે કાંઠો બંધારણ એવું છે ને આપણા બધા આપણે હવે છે ને પ્રસાદી લઈ લઈ, નારિયેળ વધે નાખી. નીતિનભાઈ બહાર કેમ આવે?
એક નંબર.
એક નંબર આવે કે નહીં? ઘટે નહીં કઈ. કેમ આખું છે ને વાતાવરણ અહીંનું શુદ્ધ વાતાવરણ આવે, હા કાંઈ ઘટે નહીં. અહીંયા પગે લાગવા આવવું હોય ને તો અહીંયા લગભગ મસબા હાલતા જ છે, તો તેને આવવું હોય આવી જવાનું. પછી છે ને આપણે પગે લાગી ને નીકળ્યા બધા ભાગ્યા છે હવે. ને આપણે ઓલા લાટ બધા આપણે તો વાંહે ગયેલા હતા, બધા મેમ્બરો હતા ને બધા ને આ બધા વી ગયેલા છે. પહેલાં આપણે નહીં આવ્યા હતા તો ના ભૂગી ગયા ને બધા. અજયભાઈને હું છે ને અહીં જવાનું પ્લાન બન્યો આવડે માથેથી અહીંથી થોડુંક ઓલું છે ને કાદો ને એવું આવે, બાકી એટલે પૂગી ગયા આપણે. આ છે ને લોટ હવે બહુ જોરદાર, કઈ બધા મોટા મોટા લોટ. હાલો તો હવે સીધા છે ને આપણે ઓલા મસબાન મૂક્યું ને, મસબા મૂક્યા નાવીએ જઈ. એટલે આપણે બધા રાજુભાઈ ને બધા છે ને ના જ છે, ના પૂગી ગાય ગામ. ગાય ખાવાની પણ નહીં રહી આમાં છે ને ગાય ખાવાનું ચલાય નહીં કા દે ભાઈ.
આમાં ખાયા ગામમાં હાલવામાં પડી પાછો.
હા પડે એ પાછું મેર ન આવે ને ગોઠણ.
કાદામાં છે ને પૈતરી જેવી સાર હોય. આમાં કેમ ભાઈ
ગોઠણ છે ને તરત જ ઉપડે. <laughs> તો કેવડા કેવડા લોટ આવી આ કેમેરામાં નાના નાના લાગે, બાકી મસબો બસબો આવેલો હતો ને તો આખે આખો લોટ ભરી લે. હાલો તો આમાં તો કાદા કાદામાં હાલ્યું જવાનું છે ધીમું ધીમું. ઓય હવે છે ને ભાઈ આપણે કાંઠે વીવા, આપણે આમ ભાગ્યા આપણે જો કાંઠે વીવા ને આગળ વીધવાનું છે ગાડીઓ લઈને. રાજુભાઈ ને વિજયભાઈ ને ઓલા મોહનજી ને બધા લાટ બધા છે એમાંય. જો એ કાંઠે આવતા એવું લાગે પલાણ શું હોય કે ખબર નહીં આપણને. આગળ જોઈ લગભગ થઈ છે થાય ને થાય પણ જવાના છે ઓલરેડી. આપણે આવી ગયું ઓલું ઘટી સીધી અહીંયા આવ્યો ભરકાણા નહીં એટલો જ ભાઈ રોકે. આપણે છે ને ગાડીઓ લઈ લઈને આગળ સટકવાનું થાય છે. આપણે ભાઈ જો આમ અડધે તો ભોગી ગયા, વળી તો આમ રહી ગયા ત્યાં ત્યાં. આપણે તો આ મોહનજીની ગાડી લઈ એ આપણી ગાડી છે હા ભાવેશભાઈની લઈને આવે ભાઈ અજયભાઈનો એનો પાટો. આપણે હવે સીધા છે ને કોલે પૂકી દઈએ આગળ. અજયભાઈ ગયા આપણી સાઈડ કાપી. આપણે તો મસ્ત બાબત બધું દેખાઈ ગયું ને હું ને નીતિનભાઈ છી. હવે આપણે શાંતિથી નિરાંતે છે ને કીવાના ઘેર પૂગી ગયા. અત્યારે રાજભાઈ ને એ પૂગી ગયા, કારણ કે આપણે ગાડી લઈને આવ્યા ને ઈવડે ઈ ઓલું વાન લઈને આવ્યા. કા
આપણે મસબો લઈને આવ્યા હતા મોટો.
મસબો લઈને આવ્યા. હા, બે મસબા લઈને ગયેલા હતા ને તો બે મસબા આવી ગયા. એક ઓલી પડ્યો, એક જો આપણે મસબાની બાજુમાં છે ને ઈવડે ઈ. તો હવે બધાય રેડી થઈ ગયું. તો બધાને ફરીથી જય માતાજી, જય ખોડિયારમાં. આપણા વિડીયો જોતા રહેજો, જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક આપી દેજો. અને વિડીયો છે ને આવ્યા જ કરશે તો જોયા તો કરજો જ, મજા આવશે. દરિયાના વિડીયો આવશે મતલબમાં, તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરન.